અને જો મારી પાછળ મંદિર છે, દેખાડી દઉં તમને. જો જો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છો? કેમ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો ભાઈ છે ને આજે છે ને તખ્તેશ્વર મંદિરે, મહાદેવના મંદિરે જવાનો પ્લાન બનાવ્યો છે. હું અને સતીશભાઈ અમે બંને જઈએ છીએ અને ગાડી કાઢી લીધી છે. તો હાલો મંદિરે જઈએ. મંદિરે પહોંચી ગયા છીએ. જો આ એનું બોડિયું છે, હવે અંદર જવાનું છે. લોકો પહોંચી ગયા છીએ મંદિરે અને જો મારી પાછળ મંદિર છે, દેખાડી દઉં તમને. જો જો તો અત્યારે ઉપર જઈએ છીએ દર્શન કરવા. અત્યારે હાલીને જઈએ છીએ ઉપર. જો મારી સતીશભાઈ પણ આવે છે અને જો દાદરા ચડીએ છીએ. જો મિત્રો, આ છે ને આખું મંદિર આરસનું બનેલું છે. જો હેઠે પણ આ બધી લાદી છે ને એ પણ આરસની છે, પથ્થર. અને બાકી આ આખું મંદિર જો આરસનું જ છે. જો આખું મંદિર એમ જો. અને જો આ મંદિર છે ને આટલું નીચે છે. જો આજે આપણે રોડે આવ્યા ને અહીંથી આખા આમ આખા આપણે આ રોડે આવ્યા ઉપર અને આટલું ઉપર મંદિર છે જો. અને અહીંયા તો બાકી તો બધું જો વાતાવરણ આવું છે. જો અહીંથી બિલ્ડિંગો બધી દેખાય, જો તમે ખાલી કેટલી બધી ઉપરથી દેખાય છે. બહુ મંદિર ઉપર છે, હાઈટ ઉપર છે. જો નાના નાના બિલ્ડિંગ બધા તમને દેખાતા છે. જો આજે છે ને અહીંયા છે ને બહુ ગળદી બહુ ઓછી છે, કેમ કે આજે કાંઈ સારો વાર નથી રહ્યો, રવિવાર કે એવું કાંઈ નથી ને, એટલે આજે ગળદી જ નથી અહીંયા. કરવાની મજા આવે છે, ફૂલ મજા, આમ પવન મસ્ત આવે છે, એટલે ઘડી કાંઈ બેઠવાનું છે. જુઓ ભાઈ અહીંથી નીચેનું વાતાવરણ તમે ખાલી, અહીંથી નીચે કેટલું બધું દેખાય જુઓ, આટલું બધું ઉપર મંદિર છે. અને હારે હારે એરોપ્લેન જાય છે જો.
આજે છે ને મંદિર પણ છે ને બંધ છે, એટલે કે તાળું મારેલું છે. ત્યાં અંદર મહાદેવના દર્શન તોય પણ મેં તમને કરાવી દીધા છે. તાળું મારેલું છે બાવણામાં, એટલે અમે પણ દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કરી લીધા છે. મિત્રો, હારો ચશ્મા પણ લાવ્યા છીએ, એટલે ફોટા બોટા પાડવા હોય ને તો વાંધો ન આવે. ઘડી કાંઈ બેઠા બેઠા ફોટા પાડી નાખીએ તો હાલો મસ્ત થોડાક એક બે. મંદિર છે એની જો એક્ઝેક્ટ સામે છે ને જો આવી રીતના કંઈક દાદરા છે, એ કંઈક નીચે જંગલમાં જાય છે, ક્યાં જાય છે ને કંઈ ખબર નથી આપણને, એટલે આપણે કાંઈ જવાનું નથી. તો હવે દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ ઘરે. તો હવે છે ને મોટો ઢાળ ઉતારવાનો છે, જો તમને ઢાળ દેખાતો હોય છે. ઘરે પહોંચી ગયા છીએ. હાલો તમારા ચશ્મા, હાલો આવો હમણાં, બરોબર. તો ભાઈ ફાઇનલી આવી ગયા છીએ મંદિરેથી દર્શન કરીને ઘરે, અને મેં હળવા કપડાં પહેરી લીધા છે, કેમ કે ઓલા કપડાં પહેર્યા હતા ને એ ભારે હતા બહુ, એટલે છે ને પાછા જે કપડાં પહેર્યા હતા ને એ જ તે કપડાં પહેરી લીધા છે પાછા. આમાં ગરમી ઓછી થાય ને એટલે. તો મંદિરે દર્શન કર્યા ને I hope કે તમે પણ દર્શન કર્યા હશે મહાદેવના. તો ભાઈ હારો હાલો આપણે વિડીયો પૂરો કરી દઈએ છીએ. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.